જીવનમાં ફરી શરૂઆત કરવામાં ક્યારેય ગભરાવું નહીં, કેમ કે ત્યારે શરૂઆત શૂન્યથી નહીં પણ અનુભવથી થશે. ક્યારેય કંઈ મેળવવા ખોટી જીદ ના કરો, શું ખબર નસીબમાં કંઈ વધારે સારું પણ લખ્યું હોય. ખરીદી શકાય એવું સુખ અને વેચી શકાય એવું દુઃખ ક્યાંય હોતું જ નથી. વિશ્વાસ હશે તો મૌન પણ સમજાશે, વિશ્વાસ નહીં હોય તો શબ્દોમાં પણ ગેરસમજ થશે. સંબંધોની કદર પણ રૂપિયાની જેમ કરો સાહેબ, બંનેને ગુમાવવા બહુ સરળ છે પણ કમાવવા ખૂબ જ મુશ્કેલ છે. કાર્યનો યશ પોતે લેશો તો તમારું મન રાજી થશે અને બીજાને આપશો તો તમારો આત્મા રાજી થશે. જેનો સ્વભાવ સારો હોય એને પ્રભાવ પાડવાની ક્યારેય જરૂર રહેતી નથી. કામ હોય ત્યારે જ યાદ કરનાર લોકો સાથે શબ્દોનો વ્યવહાર રાખવો, લાગણીનો નહીં. દિલના સાફ રહેવું સાહેબ, છેલ્લી ઘડીએ મહાદેવ કમાણીનો નહીં કર્મોનો હિસાબ કરે છે. દુનિયાનું સર્વશ્રેષ્ઠ પુસ્તક તમે ખુદ છો. ખુદને સમજી લો એટલે દરેક સમસ્યાનું સમાધાન થઈ જશે.